Good morning. Praise the Lord. સવારની સલામ. પ્રભુએ ફરીવાર આપણને બધાને આ નાની સંગતમાં ભેગા કર્યા છે, નહીં? હાલેલુયા. તમે કોઈક અલગ શહેરમાં છો, ગામમાં છો, દેશમાં છો, કદાચ અલગ અલગ સમયમાંથી સાંભળી રહ્યા છો, પણ જાણે આપણે આ ઓડિયો, જે આ ઓડિયો છે એના માધ્યમથી આપણે બધા એક સાથે આત્મામાં પ્રભુની આગળ નમી શકીએ છીએ, નહીં? અને ઘણી વાર કહું છું કે ઈશ્વરની દોરવણી વગર આ શક્ય નથી કે આપણે બધા ઓડિયોના માધ્યમથી પ્રભુની આગળ આત્મામાં ભેગા મળી શકીએ, નમી શકીએ. અને પ્રભુને અંતરનો કોઈ બાદ નથી. એ રોમન અધિકારી કહે છે, તું શબ્દ બોલ અને મારો ચાકર સાજો થશે ઘેર. હાલેલુયા. અને આજે પણ ભલે આપણે બધા અલગ અલગ જગ્યાએ છે, પણ આપણે બધાનો વિશ્વાસ તો પ્રભુ ઈસુ પર છે. આપણે તેમના લોહીમાં ખરદાયેલા છે અને તેઓ આપણી મધ્યે છે. મારા અંતરની પ્રાર્થના છે કે પ્રભુ એમના વચન પ્રમાણે આપણને બધાને નવો અને તાજો સ્પર્શ આપે, તેમની પવિત્ર હાજરીનો અનુભવ કરાવે. હાલેલુયા. આપણી જગ્યાઓ શુદ્ધ થાય, પવિત્ર થાય, દરેક અમંગળ બાબતો બળીને ભસ્મ થાય. હાલેલુયા. જ્યારે જ્યારે આપણે ઓડિયો ચાલુ કરીને ઓડિયોમાં આપણે નમેલા હોય ત્યારે આપણા ઘરનું વાતાવરણ શુદ્ધ થાય, હવા, પાણી, અન્ન, જળ પ્રભુ ઈસુના નામમાં શુદ્ધ થાય અને આશીર્વાદિત થાય. Hallelujah. Praise the Lord. કેમ કે આપણે જેમ બોલીશું એમ થવાનું છે. હાલેલુયા. પ્રભુ ઈસુ બોલતા હતા, ઊભો થા, સાજો થા, દેખતો થા. મરેલા લાજરસને બૂમ પાડીને બહાર આવી ગયા, નહીં? અને આપણને કહ્યું છે કે તમારા મુખમાંથી કંઈ મલિન ના નીકળે, શ્રાપ ન નીકળે. ઉપરથી તમારા સતાવનારાને કે આપણને કહેવામાં છે આશીર્વાદ આપો. અને આપણને કહેવામાં આવ્યું છે એક જ મોંમાંથી શાપ અને એક જ મોંમાંથી સ્તુતિ ક્યારેય કરી ના શકીએ આપણે. Praise the Lord. Hallelujah. હું ઘણી વાર કહું છું કે આપણને પોતાને ઓળખીએ. નો your self. આપણે બધા વ્યક્તિગત, હું અને તમે પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા છે અને તેમના હાથની કૃતિ છે.
હાલેલુયા. આપણને તેમને તેમણે પોતાના રૂપ પ્રમાણે બનાવ્યા છે. Hallelujah, praise the lord. અને પ્રભુ આપણી સાથે છે. જો બધું અસ્ત વ્યસ્ત આપણા જીવનમાં હશે ને, પ્રભુ સરખું કરી દેશે. દેવનો આત્મા કે જે પાણી પર હાલતો થયો અને જોયું કે બધું અસ્ત વ્યસ્ત હતું અને એમણે બધું જ સરખું કરી નાખ્યું છ દિવસની અંદર, એવરીથિંગ. અને આજે પણ એ જ આપણા આકાશમાંના પિતા છે અને જેમના લોહીમાં તમે એનું ખરીદાયેલા છે અને તેમનો પવિત્ર આત્મા આપણી સાથે છે. હાલેલુયા. તો આજે સવારમાં બીએ નહીં, ગભરાય નહીં અને પ્રભુનું સુંદર વચન આપણી સાથે છે. જુઓ, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે બચાવી ન શકે અને તેનો કાન એવો મંદ થયો નથી કે તે સાંભળી ના શકે. Hallelujah, praise the lord. આનંદ કરીએ વાલા મિત્રો, પ્રભુ છે ને, બચાવનાર હાથ છે અને સાંભળનાર તેમના કાન છે. આપણને બચાવી શકે એવા ઈશ્વર છે, આપણી પ્રાર્થનાનો ઉત્તર આપી શકે એવા પ્રભુ આપણી સાથે છે. તો બીએ નહીં, ગભરાઈએ નહીં. જો તમે આજે સવારમાં બી ગયા હો તો હું તમને કહું છું, બીસો નહીં. બહુ નાની પ્રાર્થના કરજો, પ્રભુ મને મદદ કરો, મને તમારી જરૂર છે. અને હું આવી પ્રાર્થના દિવસમાં ઘણી વાર કરું છું, નાની નાની પ્રાર્થના, પ્રભુ મને મદદ કરો, પ્રભુ મને તમારી જરૂર છે. Praise the lord, hallelujah. બધી રીતના આત્મિક જીવનમાં પણ પ્રભુની પુષ્કળ જરૂરિયાત છે. હાલેલુયા. ઘણા બધા વાનાની અગત્યતા છે. મને પણ સારી તંદુરસ્તીની જરૂર છે કે રોજ સવારમાં, રોજ સાંજે, રોજ બપોરે પ્રભુના કામો નિષ્ઠાપૂર્વક કરી શકો. હવે સમયની પણ જરૂર છે, પણ આપણે હિંમત રાખીએ અને આપણા પ્રશ્નોમાં, આપણા દુઃખોમાં, આપણી જરૂરિયાતોમાં આપણે પ્રભુને હાક મારીએ. Hallelujah, praise the lord.
પ્રભુ તો આકાશમાંથી પણ આપે છે નહીં? માન્ના આપી તેની માનીતી પ્રજાને. એ માછલી ધડામ દઈને એ પ્રભુના સેવકના ઘરના બહાર વાડામાં તગારામાં આવીને પડી. જ્યારે એમની પત્ની કહેતા હતા પ્રભુના સેવકને કે આપણી પાસે ભોજન બનાવવા માટે કંઈ નથી. હજી તો તું બોલતો હશે, હજી તો તમે બોલતા હશો, હજુ તો તું બોલતી હશે, એ પહેલા આપણા પ્રભુ ઉત્તર આપશે. હાલેલુયા. વડીલો, મિત્રો, જુવાન દીકરા દીકરીઓ, મારી દીકરીઓ, મારા દીકરાઓ, મારી બહેનો, મારા ભાઈઓ, જો પ્રભુ પર ભરોસો રાખશો, વિશ્વાસ કરશો, તેઓ લજવા નહીં દે. હાલેલુયા. સાચે જ કહું છું, કેમ કે આ બધું કામ આપણા ઈશ્વરે કરવાનું છે, કોઈ માણસ કરવાનું નથી અને એને કોઈ રોકી શકતું નથી. હાલેલુયા. પ્રભુના કંઈ અમને કોણ રોકી શકે? કોણ ઉધવાળે? હારની સામે લાત ઉગમાય નહીં. Hallelujah, praise lord. હા, ધીરજ રાખવી બહુ જરૂરી છે. સમય લાગે છે. પ્રભુના નામે પ્રાર્થના કરવી પડે છે, વિનંતી કરવી પડે છે. એ સ્ત્રી એવા એક ન્યાયાધીશને કે જે અન્યાય કરનારો હતો, એની પાસે વારે ઘડીએ જાય છે અને એનું મન બદલાઈ જાય છે. આપણે પણ પ્રભુની પાસે જઈએ અને આપણા વાદીને માટે પ્રાર્થના કરીએ, આપણી જરૂરિયાતના માટે. ચોક્કસ પ્રભુના નામે જ્યારે આપણે કંઈક પ્રાર્થના કરીશું, કોઈક વિષયને લઈને, કોઈ જરૂરિયાતને લઈને, પ્રભુ સાંભળશે. હાલેલુયા. પણ મિત્રો, જો તમારી પ્રાર્થનાઓ પ્રભુ સાંભળે છે, ઉત્તર આપે છે, તો એક પ્રાર્થના રોજ સવાર સાંજ કરજો. એક બોજ તમારી સાથે શેર કરવા માંગુ છું. નાશમાં જતા આત્માઓ બચી જાય અને જેમને પ્રભુનું નામ મળ્યું નથી તેમને પ્રભુનું નામ મળે. હાલેલુયા. તેમનું આવું વહેલું થાય, તેમનું રાજ્ય જલ્દી સ્થપાય. Hallelujah, praise the lord. અને જ્યારે આપણે બધા જ એક સાથે અલગ અલગ જગ્યાથી પ્રાર્થના કરીશું, આપણી પ્રાર્થનાઓ ચોક્કસ ચોક્કસ સાંભળવામાં આવશે. Hallelujah, praise the lord. અને પાઉલ કહે છે એમ, અમારા માટે પણ પ્રાર્થના કરજો. અને હું પણ આજે તમને વિનંતી કરું છું, મારા માટે, મારા કુટુંબ માટે, મિનિસ્ટ્રી માટે ચોક્કસ પ્રાર્થના કરજો. અને પ્રાર્થના એ કરજો કે હું દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં પ્રભુનું કામ કરી શકું, ઓડિયો રેકોર્ડ કરી શકું, વગાડી શકું, ગીતો ગાઈ શકું, વચન આપી શકું, સંગતો ચલાવી શકું. Hallelujah, praise the lord. આવો પ્રાર્થના સાથે આજના દિવસમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. હા, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને પ્રભુ તમને વિનંતી કરીએ છીએ, અમારો કંટ્રોલ લઈ લો. આજના દિવસમાં તમે અમને દોરો, સંભાળો, તમારી પાછળ ચલાવો. અને ખાસ પ્રભુ, અમારી આજના દિવસની જરૂરિયાતો પૂરી પાડો. જેઓ આંસુ સારતા તમારી આગળ નમેલા છે, તેમના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો. તેમની વિરુદ્ધ કંઈ ના રહે પ્રભુ, એવું થવા દો. તેમને શાંતિ આપો. જેટલી બાબતો તેમને તકલીફ આપનાર છે એને દૂર કરો પ્રભુ. તેમની વિરુદ્ધના સર્વ હથિયારો પ્રભુ, દુષ્ટ યોજનાઓ પ્રભુ, શૈતાની ચાલો, અમંગળ બાબતો નાશ પામે. તંત્ર, મંત્ર, જાદુક્રિયા, મેલી વિદ્યા તમારા બાળકોના ઘરોથી પણ કોષો દૂર રહે પ્રભુ. હા, અગ્નિરૂપી કોટ પ્રભુ તમારા બાળકોના ઘરોની આસપાસ રહે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તમારા સેવક સેવિકાઓના ઘરની આસપાસ તમારા દૂતો છાવણી નાખે એવી અમે પ્રાર્થના કરીએ છીએ.
તેઓના રોજગારને આશીર્વાદિત કરો પ્રભુ, નોકરીને આશીર્વાદિત કરો, બિઝનેસને આશીર્વાદિત કરો, તેમના આવકના સાધનોને આશીર્વાદિત કરો, તેમના ભંડારોને પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુ. અને ખાસ પ્રભુ તેમના શરીરોને તમે શુદ્ધ કરો, પવિત્ર કરો પ્રભુ. ભૂલો, પાપ, ગુનાઓ માફ કરો પ્રભુ. અને જે શરીરોમાં રોગ મંદવાડ છે પ્રભુ, એમાંથી પણ તમે એમને બહાર કાઢો, સાજા કરો, ભલા ચંગા તંદુરસ્ત કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરી. જે કઈ રોગ હોય પ્રભુ, વિશ્વાસ કરનારા બધાના માટે આજે પ્રભુ સાજાપણાનો આશીર્વાદ તેમના ઘરોમાં ઉતરી આવે એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ રોજની જેમ આજે પણ માંગીએ છીએ, જો તમારાથી દૂર ગયા છે, દારૂમાં, જુગારમાં, વ્યસનોમાં, વ્યભિચારમાં, કુટીઓમાં, ખોટા સંગમાં, સોબતોમાં, ખોટી લતને જીતોમાં, તમે એમનો બચાવ કરજો, નાશ ન થાય પ્રભુ. અને પ્રભુ જેમને તમારું નામ નથી મળ્યું તેઓ સુધી તમારું નામ પહોંચે, તમારી ઓળખાણ મળે અને સાચા ઈશ્વરનું તેઓ ભજન કરે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ એવા ઘરોને માટે પ્રભુ, જે ઘરોમાં લડાઈ ઝઘડો છે, મિલકતના છે, નાણાંના છે, જમીનના છે, જરના છે, સોનાના છે પ્રભુ, કે પતિ પત્નીના લડાઈ ઝઘડા છે પ્રભુ, તમામ લડાઈ ઝઘડા દૂર થાવ. તેમના પર મૂકવામાં આવેલો કોર્ટ કેસ, એફઆઈઆર અને ખોટા તુમતોને તમે ખાલી જ કરો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો પ્રભુ. વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે ખુલ્લા કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જુદી જુદી પરીક્ષાઓ જેઓ તેઓ દેશ અને વિદેશમાં આપી રહ્યા છે, તેમાં તમે તેમને સારા માર્ક્સથી ઉત્તીર્ણ કરજો. અઘરામાં અઘરી પરીક્ષા તેમના માટે સહેલી થાય, આઈએલટીએસના બેન્ડ પણ પ્રભુ તમે એમને આપજો પ્રભુ. તમારા બાળકોને નાણાંનો આશીર્વાદ આપો, લોનનો અને મકાનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. પ્રભુ વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહો પ્રભુ, તેમનું દુઃખને તમે નોંધ મળો પ્રભુ. વિકલાંગો, માનસિક રોગીઓ અને મનબુદ્ધિના લોકોની પણ તમે સાથે રહો, તેમને સાજા ભલા તંદુરસ્ત કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. મિનિસ્ટ્રી માટે માંગીએ છીએ, મિનિસ્ટ્રીની સેવાઓને માટે માંગીએ છીએ. બુધવાર, શુક્રવાર અને વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને માટે અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ. તેના દ્વારા તમારો મહિમા થાય, આગળ વધે અને હજી ઘણા બધા લોકો સુધી પહોંચે પ્રભુ. જે કંઈ નાની મોટી રૂકાવટો છે પ્રભુ, એને દૂર કરજો એવી પ્રાર્થના કરજે, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમારા સતાવનારાના મન પણ બદલો પ્રભુ.
મારી પણ સાથે રહો, ટીમની સાથે રહો પ્રભુ. મિનિસ્ટ્રી ચલાવવાના માટે પ્રભુ જે માનાની અગત્યતા છે પ્રભુ, એ સર્વ પ્રભુ કૃપા કરીને પૂરી પાડો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, જે લોકો આ સંગતમાં રોજ આવે છે તેમની સાથે રહો, તેમનું સાંભળો અને પ્રભુ તેમની સર્વ પ્રકારની જરૂરિયાત પૂરી પાડો પ્રભુ પિતા. હા પ્રભુ, નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો અને પ્રભુ આગળના સમયમાં તમારી પવિત્ર હાજરી રાખજો અને સાંજે ભજન કરવાના માટે તમારું તે લાવજો. માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દીપક માન્ય કરો. આમીન, આમીન, આમીન.